નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર શનિવારે રાત્રે યુવકની હત્યાની ઘટનામાં પોલીસે આરોપીઓને ઝડપી લેવા માટે રાજ્ય બહાર ટીમો મોકલી છે. દરમિયાન રાત્રે બનેલી ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં આરોપીઓએ ગણતરીની મિનિટોમાં ઘટનાને અંજામ આપી વાહનો લઈ ફરાર થઈ જવામાં જોવા મળ્યા છે. કોંગ્રેસના સાંસદ અને લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ બર્લિનની મુલાકાત દરમિયાન લોકશાહી, મતચોરી અને ભારતમાં ચૂંટણીની નિષ્પક્ષતા પર એક મોટું નિવેદન આપ્યું હતું. રાહુલ ગાંધીએ જણાવ્યું કે ભારતમાં લોકશાહી પર હુમલો થઈ રહ્યો છે. ભાજપે ભારતમાં એવું વાતાવરણ બનાવ્યું છે કે જ્યાં સંસ્થાઓ કાર્યરત નથી. તેમણે કહ્યું કે કોંગ્રેસે તેમનો દુરુપયોગ કર્યો નથી, પરંતુ ભાજપ રાજકીય શક્તિ વધારવા માટે તેનો ઉપયોગ કરે છે. ભારતીય અંડર નાઇન્ટીન ક્રિકેટ ટીમ એકવીસ ડિસેમ્બર દુબઈમાં એશિયા કપની ફાઇનલમાં પાકિસ્તાન સામે હારી ગઈ છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ આ હારને ગંભીરતાથી લઈ રહ્યું છે અને ભારતીય ટીમના નિરાશાજનક પ્રદર્શનથી સમીક્ષા કરવા માટે એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એક અહેવાલ મુજબ, બીસીસીઆઈએ સોમવારે ઓનલાઈન એપેક્સ કાઉન્સિલની બેઠક દરમિયાન અંડર નાઇન્ટીન એશિયા કપ ભારતમાં પ્રદર્શનની સમીક્ષા કરવાનો નિર્ણય લીધો હતો. બોર્ડના સભ્યોએ આ સમીક્ષાને જરૂરી ગણાવી હતી. પાકિસ્તાન સામેની નિરાશાજનક હાર માટે બોર્ડ ટીમ મેનેજમેન્ટ પાસેથી જવાબ માંગે તેવી શક્યતા છે. મુખ્ય કોચ ઋષિકેશ કાનિટકર અને કેપ્ટન આયુષ મહાત્રેનો પણ અલગથી વાત થઈ શકે છે. દિયોદરના ધનકવાડા ગામે સોળ વર્ષની સગીરાનું અપહરણ થયું. દસ દસ દિવસનો સમય વીત્યો હોવા છતાં કોઈ ભાળ મળી નથી. પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી સગીરા અને પરત લાવવા પરિવારજનોની માંગ છે. દિયોદર તાલુકાના ધનકવાડા ગામેથી સોળ વર્ષની સગીરાનું અપહરણ થયું હોવાનો દસ દિવસ જેટલો સમય વીતી ગયો છતાં આજ દિન સુધી સગીરાની કોઈ ભાળ ન મળતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
રાજ્યની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાત સરકાર દ્વારા લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. આ ભરતી અંતર્ગત પસંદગી પામેલા ઉમેદવારોને આજે ગાંધીનગરના સેક્ટર અગિયાર સ્થિત રામકથા મેદાન ખાતે યોજાનાર કાર્યક્રમમાં નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં યુવક યુવતીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
ઉત્તરાયણ નજીક આવતા જ ચોરી છુપીથી ચાઇનીઝ દોરીનું વેચાણ શરૂ થઈ ગયું છે. જો કે હવે અમદાવાદ પોલીસ ચાઇનીઝ દોરી ઝડપી એની ફેક્ટરી સુધી પહોંચી છે. સાણંદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી સાડા સાત લાખ રૂપિયાની પ્રતિબંધિત દોરી ઝડપાયા બાદ પોલીસે તપાસ કરતા દોરીનો જથ્થો દાદરા નગર અને નગર હવેલીની ફેક્ટરીમાંથી આવ્યો હોવાની માહિતી મળતા જાણ થતાં પોલીસે સંઘ પ્રદેશ પહોંચી દરોડો પાડ્યો છે. ફેક્ટરી પરથી તેતાલીસ હજાર ચાઇનીઝ દોરીની રીલ સહિત બે પોઈન્ટ ચોવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ફેક્ટરી સીલ કરવામાં આવી છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર ઉજવણીને ધ્યાનમાં રાખી થરાદ પોલીસે રાજસ્થાન સરહદને જોડતી આંતરરાજ્ય ચેકપોસ્ટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. છેલ્લા ત્રણ દિવસમાં પોલીસે વિદેશી દારૂ, વાહનો સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ અગિયાર કરોડનો મુદ્દામાલ જપ્ત કરી મોટી સફળતા મેળવી છે. પાલનપુર સ્થિત પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં આયોજિત કાર્યક્રમોમાં કુલ ત્રણસો સાઠ એનસીસી કેડેટ્સ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
dhanera શહેરમાં સ્ટેશન રોડ પર રેલવે સ્ટેશન નજીક ગોળાઈમાં મગફળી ભરેલી ટ્રેક્ટર ટ્રોલી પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં મગફળી રોડ પર ઢોળાઈ જતા ખેડૂતને નુકસાન થયું હતું. ટ્રેક્ટર ચાલકે જણાવ્યું હતું કે રેલવે સ્ટેશન આગળની ગોળાઈમાં એક બાઇક ચાલકને બચાવવા જતા ટ્રોલી પલટી ખાઈ ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિની વ્યાપક સમીક્ષા માટે ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે બે દિવસીય રાજ્યસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ આયોજિત આ મહત્વપૂર્ણ કોન્ફરન્સનો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કર્યો હતો. દાહોદના કસ્બા વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. જૂની અદાવતને લઈ પહેલા બોલાચાલી થઈ, બાદમાં મામલો હિંસક બન્યો હતો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા સામે પક્ષે અંધાધૂંધ પાંચ રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. ફાયરિંગની ઘટનામાં બે વ્યક્તિને ગોળી વાગતા ગંભીર રીતે ઇજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિત એલસીબી, એસઓજી અને ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો.